નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા 5 વર્ષથી જુગાર ધારાના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી માંજલપુર પોલીસ. વડોદરા શહેર માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 શ્રી અભિષેક ગુપ્તા સાહેબ નાઓની આગેવાની હેઠળ મદદનીશ police commissioner F division Shri Pranav Kataria સાહેબ નાઓ માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એલડી ગમારા સાહેબ નાઓની સૂચનાના આધારે માંજલપુર પોલીસ સ્ટેશન ના મિલકત સાથે સંબંધિત જુગાર અને પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા અંગેની સૂચના મળેલ, જે સૂચનાને આધારે પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈ અરવિંદભાઈ નાઓએ બાતમી મળેલ કે માંજલપુર પોલીસ સ્ટેશન પાર્ટ બી ખાતે નોંધાયેલ મુજબના ગુનામાં છેલ્લા 5 વર્ષથી નાસતો ફરતો આરોપી નામે સંદીપ ઉર્ફે ભાવેશ કાઠિયાવાડી ઉર્ફે બંડી જગદીશભાઈ અઢિયા, હાલ રહેવાસી મકાન નંબર A 202, Balaji apartment, Gurukul ચાર રસ્તા, વડોદરા શહેર, મૂળ રહેઠાણ જલારામ હાઉસ, માલીવાડ રોડ, સલાટવાડા ગલી, જુનાગઢ નાઓની બાતમીના આધારે તપાસ કરતા ઉપરોક્ત આરોપી મળી આવતા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીનું નામ સંદીપ ઉર્ફે ભાવેશ કાઠિયાવાડી ઉર્ફે બંટી જગદીશભાઈ અઢિયા.